કે આખી કવિતાના પ્રાણ ક્યાં છે? પ્રાણ અમુક જ જગ્યાએ હોય ને. આપણા શરીરમાં તમે જો અમુક જ જગ્યાએ પ્રાણ છે. આડાવડા ગળદા પાટું કરે તો ઘડીકમાં મરીએ નહીં, મૂઢ માર લાગે પણ હૃદયની નાખે એટલે ગોટો વરી જાય, ત્યાં પ્રાણ છે. નાજીરની એક કવિતા છે, નાજીર દખૈયાની. બે હાથને મારા ફેલાવું તો પ્રભુ તારી પ્રભુતા દૂર નથી, પણ હું માગું અને તું આપી દે વાત મને મંજૂર નથી. સાહેબ ફરીવાર સાંભળજો. બે હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું અને તું આપી દે વાત મને મંજૂર નથી. સા હાલ થયા છે પ્રેમીના એ કહેવાની કશી જરૂર નથી, એ હાલ તમારા કહી દેશે. બોલો દ્વારિકાધીશ કી. પધારો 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 પધારો. અમારા લોક સાહિત્યનો એક દુહો કહી અને આપનું સ્વાગત કરું છું કે જેની જોતા હોય વાત એવા પૂજ શરણ અમને હામા મળ્યા, પણ પછી ઉગીડા ઉગીડા અમારા હૈયાના હાથ, એ પછી કામ નો પડ્યા કુચીતણા, પણ પછી ઉગીડા ઉગીડા અમારા હૈયાના હાથ. અરે રે પછી કામ નો પડ્યા કુચીતણા. આપના ચરણોમાં કોટી કોટી જય શ્રી કૃષ્ણ કરી અને અમારી વાતને આપણે આગળ લંબાવીએ છીએ. આખી કવિતાના પ્રાણ છે. બે હાથને મારા ફેલાવું તો પ્રભુ તારી પ્રભુતા દૂર નથી, પણ હું માગું અને તું આપી દે વાત મને મંજૂર નથી. અને જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કરી દિલ ખોલીને, એવા પાણી વગરના સાગરની નાજીરને કશી જરૂર નથી. સાહેબ પાણી વિનાના સાગર નથી આપણા સમાજમાં ઘણા પાણી વિનાના સાગર ફરતા હોય. હું કે ખબર, મારું કામ પડે તે ઉઘાડે પગે વયું આવજી. એમ તો બૂટ પહેરીને આવીએ તો તને વાંધો હું? એની ઈચ્છા એવી છે કે પેલા ઉઘાડ પગો થા, તને પહેરવા ચપ્પલ ન હોય, બૂટ ન હોય, પછી મારી પાસે આવે. અને માનો કે એના હરાપ લાગે ને આપણે બૂટ વિના ના થાય ને જઈને એમ કંઈક 100 રૂપિયા ઉછી ના દે ને તો માથું માગી લે, પણ 100 રૂપિયા નથી. માથાના બૂટ ન આવે, બૂટ 100 રૂપિયા ના આવે. આવા પાણી વગરના સાગરની નાજીરને કશી જરૂર નથી. કારણ શું? કારણ સાંભળજો સાહેબ, કે જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે, માનવતાપૂર્વક જીવીને ઇન્સાનની ઇજ્જત રાખી છે. કેવડી મોટી વાત કવિ કરે છે. જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે, માનવતાપૂર્વક જીવીને ઇન્સાનની ઇજ્જત રાખી છે. અને મારું નાવ ડૂબે છે મજધારે, તે પર ન હસો તટના વાસી. સાંભળજો આ કવિતા સાહેબ. મારું નાવ ડૂબે છે મજધારે, તે પર ન હસો તટના વાસી, મેં મારું નાવ ડૂબાવી સાગરના તોફાનની ઇજ્જત રાખી છે.
હે? અને એક આહ ભરું તો હું તારા આસનને ડગાવી દઉં, પણ દિલને હંમેશા વારીને ભગવાનની ઇજ્જત રાખી છે અને ઘરવખરી વહેંચીને પણ મહેમાનની ઇજ્જત રાખી છે સાહેબ. હે? આ પ્રાણ કહેવાય સાહેબ, સાહિત્યના પ્રાણ કહેવાય. એ પ્રાણવાન કરી દુલા કાગ લખે છે, હે, કે જેની મોહ દુનિયા વિદાણી, જેની મોહ જાળમાં ક્યા વાત દુનિયા વિટાણી રે, એ જેની દેહું તારે એ જ દોરડીએ બધાણી રે, નંદરાણી તારા માગના રે. એ દેહું તારે એ જેની દેહું તારે એ દોરડીએ રે બધાણી રે, નંદરાણી તારા માગના રે, એ જી નંદરાણી તારા માગના. જેની મોહજાળમાં આખી દુનિયા વીંટાણી, જેના હુકમ સિવાય પાંદડું ન હલી શકે દુનિયામાં મિત્રો, એની દેહુ તારે દોરડી હે નંદરાણી. અને તે દોરડે ખાંડણીએ બાંધી દીધો ભગવાન કૃષ્ણને, જે નાની વયમાં બાળ લીલા વ્રજમાં જેણે કરી છે. અને બહુ સાહેબ તોફાનો કર્યા છે. લોક સાહિત્યમાં કૃષ્ણના વર્ણન છે, એમાં તોફાનો પણ છે. ગોપીઓના મય લૂંટ્યા છે. એક ગોપીઓનું ટોળું જશોદા મા પાસે નીતુભાઈ ફરિયાદ કરવા જતા હતા અને કોઈ પૂછ્યું ક્યાં જાઓ? એ જી મારે જાવું છે જશોદા મા પાસે રાવે રે, કવરાવે કાનો કૂચ મારે, રાવે જાવું છે આજે. અને ગોપીઓ રાવે ગઈ નંદ બાબાને નેહડે જશોદા મા પાસે, હે કે ઘમ્મર ઘમ્મર મારા વલોણા ગાજે શ્યામ આવી મારા મટકા ફોડે, ઘમ્મર ઘમ્મર મારા વલોણા ગાજે શ્યામ આવી મારા મટકા ફોડે, એ મારી ચામુંડ આવી મારા મટકા. એક જ મિનિટ તમારી પાસે મારા સંગીતકારોનો તમને પરિચય ટૂંકમાં જ આપી દઉં. તો બેન્જો વગાડે છે શરદભાઈ ડાભી, બહુ સારો બેન્જો વગાડે છે, સુરેલો વગાડે છે. અને બાપજી, કોઈ પણ કલાકાર સાધની ઉપર હાથ મૂકે અને એમાંથી સંગીત જન્મે ને એને જ વગાડ્યું કહેવાય, નકર ગણે તો ગણાય. એને વગાડ્યા ન કહેવાય, ઘયા કહેવાય. અમારે જુનાગઢમાં એક જણો વાયોલિન વગાડતો હતો. આખી રાત વાયોલિન વગાડીને સવારમાં પાડોશીને કીધું કે તમે વાયોલિન સાંભળ્યું? પાડોશી કે તમે વાયોલિન વગાડતા હતા? તો કે હા, કે હું તો મારા હિંડોરાના કડામાં તેલ પૂરી પૂરીને થાકી ગયો. મને એમ કે આનો ઘસડ ઘસડ અવાજ આવે, કેવું વહેરું ગયું છે. એને વગાડ્યા ન કહેવાય, એને ઘયા કહેવાય. શરદ ડાભી બેન્જો ઉપર સંગત કરે છે, સાગરદાન ગઢવી તબલા ઉપર સંગત કરે છે. બહુ સરસ. આ તબલાની જોડ નદીમાં પૂર આવ્યું ને વિઠ્ઠલભાઈ, તબલાની જોડ તણાતી જતી હતી. જુવાનો ઊભા હતા કે પડો પડો કોક બારી કાઢો, જોડ બારી કાઢો, આપણે મંડળમાં ઘટે છે. પડે નહીં હો, કહેવાવાળા પડે નહીં, બીજાને પાડે. પડો પડો કોક પડો, પણ તું પડીને હવની મોર તો અમે આવીએ વાહ હવાય તારી વાહ, પણ નહીં, પડો પડો કોક પડો. એમાં એક જણો પડ્યો ને તબલાની જોડ બારી કાઢી ફેરા ભગતે નીકળ્યા. એ ક્યાંક કડે બાંધીને સંતના હામૈયામાં ગયા છે, ત્યાંથી પાણીએ ઉપાડ્યા અધરો અધર. શેરી વળાવું સજ કરી હરી આવો ને હરી ઘીરે ગયા ને આ વેનમાં ગયા સીધા પાણીના. પાંચમે ગામ નીકળ્યા, પાંચમે ગામ છે. ગામના માણસો જોઈ ગયા, બારા કાઢ્યા, ઊંધા ટીંગાડ્યા અને 5 વાગ્યા સુધી ટીંગાડ્યા, બધું પાણી નીકળી ગયું ને આંખું ઉગાડીને એટલું બોલ્યા કે એકાદી કલાનો સહારો હોય તો તરી જવાય ખરું હો. કલા એ પરમાત્માની દેન છે સાહેબ, અને કલાને સાંભળનાર જે માણસ બેઠો હોય એ તો ડબલ દેન કહેવાય. એટલે તો દુલા કાગની કડી બાપજીના ચરણોમાં રજૂ કરી દઉં. નીતુભાઈ, હું ભગત બાપુ લખ્યું છે કે જ્યારે કલાની કદર કરનારો માણસ ન મળે ત્યારે કલાકારને એનો આઘાત બહુ લાગે છે. બંદૂકનું તમે નિશાન લ્યો અને નિશાન ચુકાઈ જાય તો બંદૂકનો કંદો તમને ધક્કો મારે. એમ કલાકારની કદર ન થાય કલાની ત્યારે એને ધક્કો બહુ લાગે. એના રૂપક ત્રણે આપ્યા છે, સાંભળજો દુલા કાગે. આ વચ્ચે વાત કરી દઉં, વાતની વાતમાં વાત કરી દઉં.
એ જી અમે નિસરણી બનીને આ જુગમાં ઊભા, પણ ચડનારા કોઈ નો મળ્યા રે જી. હા, ચડનારા. એ જી અમે દાદરો બનીને ખીલા ખૂબ ખાધા, પણ તપસ્યાના ફળ નો મળ્યા રે જી. એને ત્રણ દાખલા દુલા કાગે આપ્યા છે કે અંગે ઓઢી ઓઢણીને પગે બાંધા ઘૂઘરા, અંગે ઓઢી ઓઢણીને એ જી પગે બાંધા ઘૂઘરા, એ જે અમે કાકરી પહેરીને પડમાં ગુમા, પણ જોનારા કોઈ નો મળ્યા. એને આઘાત લાગ્યો, કોઈ જોનારા નો મળ્યા. હે, જોનારા કોઈ નો મળ્યા રે જી. બીજું દાખલો આપ્યો એને. શું દાખલો આપ્યો? કે સંયમવર કીધો આવ્યા એ જી પુરુષ રૂપાળા રે, એ સંયમવર કીધો આવ્યા પુરુષ રૂપાળા, સંયમવર કીધો આવ્યા પુરુષ રૂપાળા, સંયમવર કીધો આવ્યા એ પુરુષ રૂપાળા રે, એ જે અમે કર્મા લીધી તી રૂડી વરમાળા, પણ મૂછાળા કોઈ નો મળ્યા રે જી. અને ત્રીજું રૂપક આપ્યું છે કે કાગ બ્રહ્મ લોક છોડી, હે અમે હિમાલયથી દેયુને પડતી મેલી, પણ જીલનારા કોઈ નો મળ્યા રે જી. કે કાગ બ્રહ્મ લોક છોડી પતિતોને કાજે રે, એ જે અમે હિમાલયથી દેયુને પડતી મેલી, પણ ઝીલનારા કોઈ નો મળ્યા રે જી. ઝીલનારા કોઈ નો મળ્યા. અહીંયા તો ઝીલનારાય છે, અહીં તો મુછાળાય છે, અને અહીં તો છોગાળાય છે. સાહેબ, તબલા ઉપર સંગત સાગરદાન ગઢવી કરે છે, બીજા તબલા ઉપર સંગત કરે છે પ્રભુદાન ગઢવી, એનો નાનો ભાઈ છે. અને બે બહુ બાપજી આમ ક્લાસિકલ રીતે ભણેલા છે બે તબલા ઉપર. આ તો અમારું દેશી સાહિત્ય રહ્યું એટલે ખબર નહીં, પણ ક્લાસિકલમાં પણ બહુ સારું વગાડી શકે બંને ભાઈઓ. એને પણ એકવાર તાલીઓથી વધાવો એને સાહેબ.
મંજીરામાં મહેશ દાન ગઢવી, એ પણ ગઢવી જ છે. આજ બધે બધે જોઈએ મંડળ આખું. નીતુભાઈ સાંભળનાર ગઢવી. અને એક મનોજ મકવાણા છે, એ પણ બહુ સારા વગાડે છે. એટલે કે છે કે ઘમ્મર ઘમ્મર મારા વાલોણા ગાજે શ્યામ આવી મારા મૈરા, એ જી શ્યામ આવીને મારા મટકા ફોડે. ક્યા બાત. ચાર પાંચ ગોવાળ ટોળે મળીને, ચાર પાંચ ગોવાળ ટોળે મળીને, એકબીજાને કાંધે ચડીને, એકબીજાને કાંધે ચડીને, મટકીમાં મોરલી મારે મારો શ્યામ, શ્યામ આવીને મારા મટકા ફોડે. ઘમ્મર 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 મારા વલોણા ગાજે શ્યામ આવીને મારા મટકા ફોડે. ઓજો શ્યામ આવી મારા મટકા ફોડે. નંદ બાબાને ઘેરે 9 લાખ દૂજે. જશોદા મા પાસે જે ગોપીઓ રાવ કરે છે એ માતાજી બેઠા બેઠા સાંભળે છે, ત્યાં સુધી કાંઈ બોલ્યા નહીં. આ કડી આવી ત્યાં સુધી કાંઈ બોલ્યા નહીં. સાંભળજો. નંદ બાવાને ઘેરે 9 લાખ દૂજે, માતા જશોદા મૈડા વલોવે, માતા જશોદા મૈડા વલોવે, તોય ગોપીઓના ઘરમાં વાલો ચોર્યું કરે શ્યામ આવીને મારા મટકા.
ગોપીના ઘરમાં વાલો, ગોપીના ઘરમાં વાલો, ગોપીના ઘરમાં વાલો ચોર્યું કરે શ્યામ આવીને મારા મટકા ફોડે. ઘમ્મર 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 મારા વલોણા ગાજે શ્યામ. ત્યાં સુધી માતાજી સહન કર્યું, પણ ગોપીઓના ઘરમાં વાલો ચોરીઓ કરે એને ગમ્યું નહીં. હાથમાં લાકડી લીધી, ગોપીઓની વાહે થયા. કૃષ્ણ કેટલા એને પ્રિય છે માં જશોદાને. થોડું વોલ્યુમ થોડું, કેટલા પ્રિય છે બસ. હે, અને અમારા પિંગલસિંહ પાતાભાઈ નરેલા ભાવનગર રાજકવિ એમ લખે છે કે માતાજી વાહે થયા, ઊભી રહ્યો, ગોપીઓ મોર, હાથમાં લાકડી લી, જશોદામાં વાહે, અને શું કે છે, કૃષ્ણનો બચાવ શું કરે છે, લાલાનો બચાવ કેવો કરે છે જશોદાજી. પિંગલસિંહભાઈ પાતાભાઈ નરેલા એની કવિતા કે નટવર છે હાવ નાનો રે મૈયારણ તારું નહીં માનું, નહીં માનું રે, નહીં માનું, નહીં માનું. ક્યા વાત, હા, ક્યા વાત, ક્યા વાત. નટવર મારો હાવ નાનો રે મૈયારણ તારું નહીં માનું, નહીં માનું રે, નહીં માનું, નહીં માનું રે, નહીં માનું, નહીં માનું. નટવર મારો હાવ નાનો મયારણ તારું હું નહીં માનું, નહીં માનું, નહીં માનું. હાથમાં લાકડી લઈને વાહ થઈ. પણ પિંગલસિંહ બાપુની કવિતાની તાકાત તમે જોજો, માં કૃષ્ણનો બચાવ કેવો કરે છે, લાલાનો બચાવ કેવો કરે છે કે 4-5 દિવસથી શીખ્યો છે હાલતા. કેવો બચાવ સાહેબ, હજી તો હમણાં હાલવા શીખ્યો છે. 4-5 દિવસથી શીખ્યો છે હાલતા, 4-5 દિવસથી શીખ્યો છે હાલતા, શું જાણે ઈ ચોરવાનું રે મૈયારણ તારું નહીં માનું, નહીં માનું રે, નહીં માનું, નહીં માનું રે, નહીં માનું. 4-5 દિવસ ત્યાં હવે હાલતા શીખો છે, તારું નહીં માનું, નહીં માનું, નહીં માનું. એ એકવાર રોઈ પડ્યા છે સાહેબ.